જય શ્રી રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ વિડીયો છે, આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. આજ તો ભાઈ સરસ મજાનો વિડીયો લઈને આવી ગયા છે ભાઈ, રેસીપીનો વિડીયો બનાવવાનો છે. વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહી છે, તો ચાલો તમને દેખાડવી. તમ તો આપણે જો ભાઈ ઓળા શેકાય છે ગેસમાંથી, કારણ કે ચૂલાની ભાઈ આપણે લાકડાની ઓલી નથી, એટલે ગેસ ઉપર સરસ મજાના ઓળા શેકાય છે.
અહીંયા જો આપણે ડુંગળીની કટિંગ કરવી છે, તો ઓળા શેકાઈ જાય તા અમે કીધું ડુંગળીનું ને એવું કટિંગ કરી નાખ્યું, મેં કીધું નાખવા હાટું.
તો તો ભાઈ ડુંગળીનું કટિંગ ચાલુ છે અત્યારે.
કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો આપણે જો સુધાર આવી ગયું છે. આ બે મરચા લીધા છે, પછી આ લસણની કળિયું, આ ધાણા, પછી આ અડધું ટમેટું. બે જણાના મારે જમવાનું છે ને એટલે એટલી ડુંગળી લીધી છે, એટલું ભરતું. હાલો હવે આટલો ચાર પાવડામાં તેલ નાખી દીધું છે. ચાર પાવડા તેલ નાખ્યું છે એમાં. તેલ આવવા દેવાનું છે. તેલ આવે ને પછી આપણે વઘાણીને નાખી દેવી અંદર. વઘાર કરવાનો હોય ને તો સ્વાદ મસ્ત આવે. આપણે તેલ આવી ગયું છે, હવે વઘાણીને આ ચમચી નાખી દેવી. એક આવી ગયું, ચમચી નાખી દીધી વઘાણીને. હા, કળિયું ને એવું પેલા નાખી દઈએ, મરચું ને એવું બધું. હા, ટમેટા નાખી દેવી હવે વઘારની અંદર. હલાવી નાખી ચમચીથી આમ. પછી આ ડુંગળી નાખી દેવી, લીલી ડુંગળી છે, એને આમ થોડુંક હલાવી નાખી. હવે ગળી જાય ને ત્યાં લગી મરચાં ને ટમેટા મિક્સ થઈ જાય ને ત્યાં લગીને આમ આપણે ગળવા દેવી. મિક્સ થઈ જાય ને ત્યાં લગીને આમ મીઠું એડ કરી દેવી એટલું. પછી બહુ ખારું થઈ જાય તો કદાચ, એટલે એટલું મીઠું નાખી દેવાનું. આમ તમારે પૂરતું એડ તમારે મીઠું કરી નાખવાનું. હજી આપણે ડુંગળીને પકવા દેશું, હજી હજી ગળી નથી ગઈ હજી બહુ, હજી આપણે પકવા દેશું આને. સારી આમ પાકી જાય ને એ બધું એડ કરી નાખી આપણે ડુંગળી. હાલો આપણી ડુંગળી જો પાકી ગઈ છે, મસ્ત મજાની જો થઈ ગઈ છે ને, ગળી ગઈ છે ને. ટમેટા મરચા બધું જો સડી ગયું છે. ધાણા જીરું આપણે એડ કરી નાખશું એક ચમચી, બે અડધી ચમચી હળદર નાખી દઈશું.
હવે એટલું મરચું બેનું છે થોડુંક, એટલે એટલું મરચું હોય. બહુ તીખું ખાતા નથી, તીખું ખાવ તો થોડુંક નાખવું પડે, બહુ તીખું તો. બધું અંદર નાખી દીધું છે સરસ મજાનું. હવે આ ભરથું છે ને એની અંદર નાખી દેવું આપણે. હવે આમ છે ને હલાઈ નાખશું આમ, એટલે બધું મિક્સ થઈ જાય સરસ મજાનું. મિક્સ કરી નાખવાનું સરસ મજાનું થઈ ગયું મસ્ત મજાનું ભરથું આપણું. હવે આમાં છે ને નાખવાનું છે ગરમ મસાલો. આપણે એક ચમચી ગરમ મસાલો નાખી દઈશું. આ ગરમ મસાલો આવે કે નહીં, એ આ ગરમ મસાલો વાહ સ્વાદ પ્રમાણે ગરમ મસાલો ખાતા હોય નાખી દેવાનો. અમે તો ખાઈ છીએ ક્યાં. તો આમ હલાઈ નાખવાનો મસ્ત મજાનું, બધું મિક્સ થઈ જાય આપણું ભરથું પછી રેડી મસ્તીનું. વાહ, તો મિત્રો કેવું બન્યું છે ભરથું આપણું? તો સરસ મજા આવું ભરથું બનાવ્યું છે. હાલો, થઈ ગયું છે આપણું ભરથું રેડી, ઉતારી લેશું હવે. હવે આ ધાણા છે, ધાણા આપણે ઉપર નાખી દઈશું. ધાણા નાખી દીધા. હાલો તારે આપણું ભરથું રેડી થઈ ગયું છે મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ. જોઈ જુઓ, સરસ મજાનું કરી નાખ્યું છે આપણે ભરથું. હાલો તારે અમારું ભરથું કેવું બન્યું મિત્રો કેજો, કોમેન્ટ કરી નાખજો. તો આવા નવા વિડીયા જોવામાં અમારા વિડીયાની મુલાકાત કરજો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો અને આવા નવા વિડીયા અમે લાવતા રહીશું.
તો ચાલો મિત્રો, આપણે જો ફર્સ્ટ ક્લાસ ભાઈ ભરતાની રેસીપી બનાવી છે, સરસ મજાનું ભાઈ ભરતું બનાવી નાખ્યો છે ભાઈ. એને કહેવાય ભાઈ ઓળો. આપણે તો ઓળો સરસ મજાનો બની ગયો છે ભાઈ. જમવા બેસી જાય કારણ કે ભૂખ લાગી ગઈ છે, વાગી ગયા છે ભાઈ દોઢ. કારખાને જવાનો સમય થઈ ગયો છે મારા વાલા, કારણ કે કારખાના આજથી ખુલી ગયા છે. તમારે ભાઈ સરસ મજાનો ભાઈ ઓળો અને ભાઈ રોટલી અને ટમેટા અને ભાઈ સલાડ ને એવું છે. હા,
હા તો હાલો યુટ્યુબ ફેમિલી તારે ભરથું ને જો રોટલી ને હાલો યુટ્યુબ ફેમિલી તારે જમવા.
તો ચાલો ભાઈ, આપણે જો આજ રેસીપીનો વીડિયો બનાવ્યો હતો ભાઈ, અમારો રેસીપીનો વીડિયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. અમારો વીડિયો સારો લાગ્યો તો લાઈક શેર, ચેનલ પર નવો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા બ્લોગ સાથે. જય શ્રી રામ.